જય શ્રી કૃષ્ણ બધા મિત્રો, કેમ છો બધા બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek Education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. બીજા મિત્રો, ધોરણ દસ, ધોરણ બાર બોર્ડની એક્ઝામ તથા ધોરણ અગિયાર, ધોરણ નવની ફાઇનલ એક્ઝામ અથવા સેકન્ડ એક્ઝામ બધા માટે આ વિડીયો મહત્ત્વનો છે. સૌથી મોટો ક્વેશ્ચન જે છે તમારા માઇન્ડમાં આવતો હોય કે શું મારે પેપર સેટ કયો લેવો જોઈએ અને યસ, પેપર સેટથી શું હું પાસ થઈ શકું, શું પેપર સેટ જ ખાલી ઉપયોગી છે મારી એક્ઝામમાં ટોપ સ્કોર કરવા માટે અથવા તો સારા પર્સન્ટેજ લાવવા માટે? એના બધાના એક લોજિકલ ડિસ્કશન જે છે આપણે આ વિડીયોમાં કરવાના છીએ, બરોબર છે? તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આખું ક્લિયર ડિસ્કશન હું તમને આખું હું તમને આખો ક્વેશ્ચન જ તમને હવે ફરીથી નહીં થાય, રાઈટ? અને બીજા કોઈને સમજાવો હોય તો તમે સમજાવી શકો છો અથવા આ વિડીયો શેર કરી શકો છો. ઓકે, તો ચાલો શરૂઆત. સૌથી પહેલાં તો એક વસ્તુ ક્લિયર સમજી લો કે બોર્ડનું પેપર નીકળે છે તમારી બુકમાંથી, તમારી ચોપડીમાંથી, કે જે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે, અને જે શિક્ષક તમને પેપર સેટ બનાવે છે, ઓકે, અથવા તો પેપર સેટ રિકમેન્ડ કરે છે, એ શિક્ષક જ પહેલાં બુક ભણાવતા હોય, રાઈટ? એ ક્યારે એમ નહીં કહે કે તમારું ખાલી પેપર સેટ કરો, બુક ના કરો. એ હંમેશા કહેશે બુકને પહેલાં પ્રેફરન્સ આપો અને પેપર સેટને પછી પ્રેફરન્સ આપો. પહેલાં સમજો કે પેપર સેટ છે શું. પેપર સેટ મતલબ પેપરોનો સેટ, પેપરોનો સેટ જ્યાં તમને આઠ દસ પેપર મળી જાય તો એને કહેવાય પેપર સેટ. હવે પેપર ક્યાંથી નીકળશે, આપણો ક્વેશ્ચન એ હોવો જોઈએ. તો પેપર નીકળશે બુકમાંથી. હવે તમે કહેશો યાર બુક તો બહુ મોટી છે, તો આપણે શું કરીએ? તો એ એક રેફરન્સ તરીકે લઈ શકાય પેપર સેટને. જેમ કે આખી બુક મોટી છે, બુક મારે કરવી નથી, આખી બુક થતી નથી, તો હું શું કરીશ, પેપર સેટનો સહારો લઈશ? તો કે ના, પેપર સેટનો સહારો લેવો એ એક ગલત બાબત છે. ઓકે, કઈ રીતે? પહેલાં તો તમે એક જે શિક્ષક તમને સારા લાગે, જેમ કે યુટ્યુબ પર ઘણા શિક્ષક અવેલેબલ છે, બરોબર છે, તમારી શાળાના ઘણા શિક્ષક અવેલેબલ છે, જેના ઉપર તમને ટ્રસ્ટ આવતો હોય એમને પૂછો કે સપોઝ મારે આખી બુક ના કરવી હોય, ઓકે, અને કેટલાકને ડર લાગતો હોય તો એવા શિક્ષકને પૂછો કે જે તમારા કનેક્શનમાં નથી, જેમ કે યુટ્યુબ પર છે, તમે મને પૂછશો અથવા કોઈ અન્ય શિક્ષકોને પૂછશો તો એ રેડી છે, બરોબર છે, તમને આન્સર આપવા માટે કે એવા ક્વેશ્ચન જેને આપણે આઈએમપીસ કહેતા હોઈએ છીએ, પહેલાં એ કરો અને એ સેમ વસ્તુ તમને પેપર સેટમાં મળી જશે. ફરીથી કે તમને આખી બુક, તમને એક ફંડા ક્લિયર કરી દો કે તમારે બુક પહેલાં કરવાની છે. ઓકે, હું એના અંદર બીજું કોઈ સાહિત્ય ઇન્ક્લુડ નથી કરવા ઈચ્છતો, પેપર સેટ નહીં, બીજું કોઈ સાહિત્ય પણ નહીં, ખાલી બુક, બરોબર? બોર્ડની વાત ચાલે છે, બોર્ડનું પેપર હંમેશા બુકમાંથી નીકળશે. અને આ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, હું એવું નથી કહેતો કે હું ચલો સ્ટુડન્ટ્સનો એક્સપિરિયન્સ કહીશ, ના, પર્સનલ એક્સપિરિયન્સ. મેં બી તો બોર્ડની એક્ઝામ આપી ને બકા. ઓકે, પર્સનલ એક્સપિરિયન્સ, બુકના અલાવા મેં પણ કશું નહોતું કરેલું, ના પેપર સેટ, ના. હવે જો પેપર સેટ, અન્ય સાહિત્ય, પેપરનું લખવાની પ્રેક્ટિસ, બરોબર છે, આ બધી વસ્તુ કેવી છે ખબર છે? એન્ડની વસ્તુ છે, છેલ્લા પંદર દિવસની વસ્તુ છે કે જે ઉપરથી તમને કોન્ફિડન્સ આવે કે હા મને આવડે છે. પણ ત્યાં સુધી પેપર સેટને હાથ નહીં લગાવવાનો, ત્યાં સુધી તમારે શું કરવાનું, કે ભાઈ તમારે જે છે બુક ઉપર પ્રેફરન્સ કરો. હવે બુક આખી નથી થતી, જેમ કે તમારો એટીનો ટાર્ગેટ છે, સિત્તેરનો ટાર્ગેટ છે, સાઠનો ટાર્ગેટ છે, તો તમારે જે છે બુકમાંથી આઈએમપીસ કાઢો. આઈએમપીસ ખબર હોય તમને, અડધા અડધા ક્વેશ્ચન તો એવા છે બોર્ડના, બારમાની જ હું વાત કરું તો ખબર જ હોય. જેમ કે સપોઝ એક્ઝામ્પલ લઈએ બીએ ઇકોમાં, તો કે ભાઈ માસ્લોનો નિયમ એ એકદમ ઇઝી આઈએમપી જ છે, બરોબર છે, ઘણાને ખબર છે, બેઠો પૂછવાનો છે. વૈજ્ઞાનિક સિદ્ધાંતો બેઠા, મતલબ બહુ આઈએમપી છે કે આ તો કરવા જ પડશે. ઓકે, તો એ બધા જે છે એવા આઈએમપીસ અમુકને જાતે ખબર હોય, અમુક તમારા શિક્ષકો કહી દેતા હોય, તો પહેલાં એના ઉપર ફોકસ કરો. એને લખવાની પ્રેક્ટિસ મેં ઝીરો હીરોવાળામાં વિડીયોમાં બતાવી હતી, તમે જોઈ લેજો ખાસ કરીને, બરોબર છે, કઈ રીતે પ્રિપરેશન કરવી. ઓકે, તો એમાં મેં તમને લખી લખીને કીધું હતું, એ ટ્રીક આપી હતી, તો એ રીતે કરો. હવે આ બધું પૂરું થઈ જાય, તમને ટોપિક મળી ગયા, હવે તમે ઉઠાવો પેપર સેટ કે ભાઈ ચલો તમારી જે ઈચ્છા થાય છે કે ભાઈ પેપર સેટ લો, હું મના નથી કરતો પેપર સેટ લેવાનું, પણ સ્ટાર્ટિંગમાં પેપર સેટ લેવાનું હું ના પાડીશ. પહેલાં બુક લો, કારણ કે શું છે કે તમે શું કરો છો કે જે મૂળ વસ્તુ છે એને છોડીને મૂળમાંથી નીકળેલી વસ્તુને પહેલાં પકડો છો, તો મૂળ જ્યાં સુધી ક્લિયર નહીં થાય ત્યાં સુધી તમને જે છે એમાંથી નીકળેલી વસ્તુ ક્લિયર નહીં થાય. ઓકે, જ્યાં સુધી તમને દૂધ નહીં હોય ત્યાં સુધી દહીં નહીં બને બકા. ઓકે, પહેલાં દહીં બનાવવા જશો, દૂધ તો લાવવું જ પડશે તમને. એ દૂધ છે તમારું માઇન્ડ, તમારી બુક, તમારા બુકનું નોલેજ, બેઝિક નોલેજ જેને આપણે અન્ડરસ્ટેન્ડિંગ કહીએ છીએ, રાઈટ, લર્નિંગનો પોર્શન જેમાં એમાં કવર થતો હોય છે. ઓકે, અન્ડરસ્ટેન્ડિંગ નહીં થાય, કેટલા બી સવાલ મળશે ગોખી લેશો, ગોખવાથી કંઈ યાદ નહીં રહે. બોર્ડમાં તો સો ટકા યાદ નહીં રહે, ખબર છે કેમ? એટમોસ્ફિયરની વાત છે. શું છે? એટમોસ્ફિયરની વાત. એ ટાઈમે એટમોસ્ફિયર એવું હોય કે ભાઈ એક ટાઈપનું પ્રેશર હોય, બરોબર છે, સ્કૂલ અલગ, પહેલી વાર જિંદગીમાં, બરોબર, દસમામાં ભલે ટ્રાય કરેલું પણ છતાં પણ સ્કૂલ અલગ, આમ મતલબ એક એટમોસ્ફિયર તમે એક્સપિરિયન્સ ટેન્થમાં કરી ચૂક્યા છો બારમાવાળાને, ટેન્થવાળા તો બિલકુલ ના કરતા, કારણ કે એટમોસ્ફિયર હોય ને, શિક્ષકો અલગ અને બોર્ડ બોર્ડ મતલબ બહુ મોટી વાત છે એવું કંઈક કહેવાતું હોય છે. જો કે બારમા પછી તમને રિયલાઇઝ થઈ જશે કે એવું કશું નહોતું, પણ છતાં પણ જે છે એક ડર જેવો હોય, તો એ ડરમાં તમારું ગોખવણ પટ્ટી ભૂલાઈ જવાની છે. ઓકે, તો મેં તમને શું કીધું કે આ બધું થઈ જાય પછી પેપર સેટ ઉઠો. પેપર સેટમાંથી તમને જે ટોપિક કરેલા છે આઈએમપીસ કે જે તમે કાપેલા છે, હવે આ બધી હું નાઇન્ટી પ્લસવાળાની વાત નથી કરતો, નાઇન્ટી પ્લસ જેને લાવવા છે, જેનો ટાર્ગેટ વધારે છે, એ પહેલાં આખી બુક કરશે, એને પેપર સેટ હાથ જ નહીં લગાવવાનો, એ આખી બુક કરશે અને પછી પછી આખું પેપર સેટ કરશે, પછી એને કરવાની જરૂર જ નથી. કેમ? કારણ કે આખી બુક કરી દીધી ને એટલે પેપર સેટના દરેક ક્વેશ્ચન એને આવડશે. પહેલાં બુક કરો એવું. હવે જે મેં તમને કાપી કાપીને કીધું કે આઈએમપીસ કરો, તો આઈએમપીસ વાળાને શું કરવાનું? જે ટોપિક તમે કીધા છે એના રિલેટેડ જે સવાલ હોય પેપર સેટમાં એ કરવાના. તમને શું થશે ખબર છે કે જે તમે ટોપિક કર્યા છે ને એને અલાવા જો તમને પેપર સેટમાં આપેલા હશે અને તમને નહીં આવડે તો કોન્ફિડન્સ ડાઉન થશે. તો ના, તમારે જે ટોપિક કરેલા છે એવા જ ક્વેશ્ચન કરવાના એમાં, તો તમને આવડે છે કે નહીં એ તમને ખબર પડી જશે. હવે જે મેઇન ક્વેશ્ચન છે કે કયું પેપર સેટ લેવું, તો તમારે જે પેપર સેટ પર ટ્રસ્ટ આવતો હોય, યુટ્યુબ પર પછી માર્કેટમાં તમારા શિક્ષકો ઘણા બધા પેપર સેટ તમને રિકમેન્ડ કરશે. હું તમને એક પણ અહીંયા રિકમેન્ડ નહીં કરું. મારા હિસાબે તમને જે પેપર સેટ ગમે એ બધા પેપર સેટ સારા, એ બધા પેપર સેટમાં એટી પ્લસ નાઇન્ટી પ્લસ આવવાની ક્ષમતા છે, બરોબર છે. અને જો હું કહું કે ભાઈ મારે હું તમને કયું રિકમેન્ડ કરું, તો જો હું તો એક સિમ્પલ કહી દઉં કે તમારે છેલ્લા પાંચ વર્ષના બોર્ડના પેપર કરી દેવાના. એ મારા હિસાબે તમા મારા તરફથી તમને પેપર સેટ, બરોબર. બધા શિક્ષકો, બરોબર છે, એ પોતપોતાના પેપર સેટ બનાવતા હોય છે, રાઈટ. આ મારો પેપર સેટ સમજીને તમારે કરવાનું. જો મારા તરફથી તમને, જો મારા ઉપર ટ્રસ્ટ હોય કે ભાઈ કયું કરવાનું, તો છેલ્લા પાંચ વર્ષના બોર્ડના પેપર. મેં તમને કીધું બુકનો ફંડા અને છેલ્લા પાંચ વર્ષના બોર્ડના પેપર, પર્સનલ એક્સપિરિયન્સ, ઓકે. તો વધારે તમારી ઈચ્છા છે. બાકી જે છે ને કહેવાય ને યથા ઈચ્છતી તથા કુરુ, ઓકે. તો જેમ તમને ઈચ્છા લાગે એમ કરો. બાકી જે પેપર સેટ છે બધા પેપર સેટ સારા છે, પણ યુઝ ક્યારે થશે? જ્યારે બુકનો ટોપિક ખતમ થઈ જાય. એ પેપર સેટ લેવો હોય you can go with any paper set. અને જો મારી તરફથી પૂછવું હોય છેલ્લા પાંચ વર્ષના બોર્ડના પેપર, તમારો ક્વેશ્ચન થશે છેલ્લા પાંચ વર્ષના બોર્ડના પેપર ક્યાં મળશે, તો અત્યારે કરવાની જરૂર નથી. એ બધું ક્યારે થાય? ફેબ ફેબના એન્ડમાં કાં તો માર્ચની સ્ટાર્ટિંગમાં થાય એ છેલ્લા પાંચ વર્ષના પેપર, ઓકે. અથવા ફેબના મિડમાં, ત્યારથી શરૂઆત કરાય. અત્યારે કંઈ મતલબ નથી એ વસ્તુ. અત્યારે હું તમારા માટે છું, હું જ આપી દઈશ છેલ્લા પાંચ વર્ષના પેપર સોલ્યુશન સાથે. તો ચાલો આ વિડીયોમાં રાખીએ આટલું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરી લેજો. I hope તમને સમજાઈ ગયું હશે કે પેપર સેટ વિશે શું કરવાનું છે. તમારે લો, પણ બુક કરીને લો, આટલો સિમ્પલ ફંડા છે, ઓકે. ચલો આ વિડીયોમાં રાખીએ આટલું. મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.